એ મેઇન પ્રાસંગિક છે. એમનો ઇતિહાસ જોવાનો. ભાણજી દલ કોણ હતા? ભાણજી બાપુ દલ નહોતા, ભાણજી દલ જાડેજા હતા. એટલે તમે નેટમાં લખો ને ભાણજી દલ તો તમને ઇતિહાસ મળે, ભાણજી બાપુ લખો તો ન મળે. અને એ પેલા દલ જાડેજાઓ છે ને, જામનગર છે ગુજરાતના જે સૌથી મોટા રાજ્યો છે 25, એમાં પહેલા નંબરનું વડોદરા, બીજું કચ્છ ને ત્રીજો નંબર જામનગર હતું. ગુજરાતનું ત્રીજા નંબરનું સૌથી મોટું રાજ્ય હતું જામનગર. અને ઇતિહાસની દ્રષ્ટિએ તો જામનગર જેવો ઇતિહાસ ક્યાંય છે જ નહીં હિન્દુસ્તાનમાં. એટલા સંઘર્ષ કર્યા છે. એમાં બે હતા મુખ્ય જામનગર આજે ટકાવવામાં, ભાઈઓ તો હતા જ, પણ દલ જાડેજાનો બહુ મોટો રાલ હતો, જમણા હાથ હતો એમ કહી તો ચાલે, જે જામનગર રાજ્ય ટકાવવામાં જેમને ભોગ આપ્યા છે. સૌથી મોટી લડાઈ વિક્રમ સંવત 1606માં એ અસ્તિત્વની લડાઈ હતી. એક બાજુ જામ રાવલ ને જાડેજા રાજપૂત એક બાજુ, એક બાજુ આખું ગુજરાત, એમાં તમામ આવી ગયા દરબારો સહિત બધાએ. જુનાગઢનો બાદશાહ, અમદાવાદનો બાદશાહ, મુસલમાન આવી ગયા, તમામ ગુજરાત એક બાજુ, એક બાજુ ખાલી જામ રાવળ અને જાડેજા રાજપૂતો. અને એમાં હતું સામે હતી 140 તોપ, અહીંયા એકે તોપ નહોતી. એટલે જામ રાવળને બધા મળ્યા કે આપણે લડાઈમાં તો આપણને કોઈ પહોંચે એમ નથી, પણ આપણે લડાઈ કેવી રીતે જીતશું? તો કે તોપ નકામી કરે એવું કોઈ બીડું ઉપાડે તો જ આપણે જીતીએ. એટલે એ બીડું તોગાજી સોઢા ઉપડ્યું. એની સાથે ત્રણ દાલ જાડેજા હતા, એક હતા રણસિંહ, એક હતા વિક્રમસિંહ અને બીજા રવાજી. એટલે તોગાજી સોઢા અને ત્રણ દલ જાડેજા, કે તોગાજી સોઢા જામ સાહેબના મામા હતા અને રણસિંહ ને વિક્રમસિંહ છે એ તોગાજી સોઢાના મામા હતા. એટલે કે ભાણુભાને એકલા ન જવા દેવાય. એટલે ત્રણ દલ જાડેજાઓ ગયા, 2.5 લાખની સેનાની વચ્ચે જઈ 140 તોપ નકામી કરી. એવું શૌર્ય વિશ્વમાં ઇતિહાસમાં નથી કે તોપની સામે માણસ જીતતો હોય. અને એ ત્યાર પછી એવી લડાઈ આવી 1630માં કે એક બાજુ મુઝફ્ફર શાહ ત્રીજો હતો, એ ભાગી ગયો તો શરણે આવ્યો જુનાગઢમાં. એટલે જુનાગઢના નવાબે જામ સતાજીને લેટર લખ્યો.